રાજકોટ જિલ્લાના ઉપલેટાના ડુમિયાણી નજીક આવેલ ટોલનાકા પર ખાનગી ટ્રાવેલ્સના ડ્રાઈવર બન્યા બેફામ ડુમિયાણી ટોલનાકા પર વિનાયક ટ્રાવેલ્સના ડ્રાઈવરની દાદાગીરી થઈ સીસીટીવી કેમેરામાં કેદ વિનાયક ટ્રાવેલ્સના ડ્રાઈવર ટોલનાકા પર ટોલ ન ભરવા બસને હાઈ સ્પીડે ચલાવી અને ટોલનાકાનું બૂમ બેરિયર તોડીને બસ પસાર કરતા ડ્રાઈવરનો વીડિયો સીસીટીવીમાં કેદ ટોલનાકા સંચાલકો એ ઉપલેટા પોલીસમાં અને જિલ્લા પોલીસ વડાને કરી લેખિતમાં જાણ હાઈ સ્પીડે વિનાયક ટ્રાવેલ્સે પર ઉભેલ કર્મચારીનો જીવ પણ મહામુસીબતે બચ્યો બેફામ દોડી રહેલ વાહન ચાલકો પર કાર્યવાહી કરવા ઉઠી માંગ રિપોર્ટ શું રાજકો છેલ્લા ઘણા દિવસથી વિનાયક ટ્રાવેલર્સ જે ખાનગી બસ ઉપલેટાથી ચાલી રહી છે એ ઘણા દિવસથી ઉપલેટા ટોલ પ્લાઝામાં તોડફોડ એક પ્રકારે કહીએ છીએ કે કરે એવું થઈ રહ્યું છે ઓવર સ્પીડિંગમાં ગાડી ચલાવી એકદમ સ્પીડમાં અને બૂમ બેરિયર તોડી નાખવા કેમેરા તોડી નાખવા એવી રીતના છેલ્લા ઘણા સમયથી ઉપલેટા ટોલ પ્લાઝાથી પસાર થાય અને બેક વખત મેં ઉપલેટા પોલીસ સ્ટેશનનો સંપર્ક કરી અને મૌખિક રજૂઆત કરવાની કોશિશ કરી પણ ઉપલેટા પોલીસ સ્ટેશન તરફથી કોઈ પણ જાતનો રિસ્પોન્સ મળ્યો નહીં એટલે ગઈકાલે મેં આ તારીખ ના ઉપલેટા પોલીસ સ્ટેશન ના ઓફિસિયલી મેલ એડ્રેસ ઉપર ફરિયાદ પહોંચાડી છે અને નકલ રવાના એટલે કે ની અંદર ઈમેલ એડ્રેસમાં એસપી સાહેબ ડવાયએસપી સાહેબ કલેક્ટર સાહેબ આ લોકોને જાણ કરેલી છે ઘટના ઓવર સ્પીડિંગ ગાડી આવે છે હવે અહીંયા આગળ મારા વર્કર જે કામ કરે છે તો વર્કરને કાલે કઈક થઈ ગયું કોઈ એક્સિડન્ટ થઈ ગયું તાનો જવાબદાર કોણ ઘટના એવી છે કે એકદમ સ્પીડમાં એ ટ્રાવેલર્સ વાહન ચાલક આવે છે અને અમારા જે બુમ્બેરિયર હોય છે ઉડાવી અને જતા રહે છે એટલે આમાં જો પોલીસ ને મેં એપ્લિકેશન આપી દીધી છે ઈમેલ દ્વારા હવે જોવાનું એ છે પોલીસ આમાં કેટલો સહકાર કરે છે આમાં ડેમેજીસ ટુ પબ્લિક પ્રોપર્ટી એક લગાવે છે કે નહીં આ જાહેર પ્રોપર્ટી છે આમાં કોઈ આવી તોડફોડ કરે તો ડેમેજીસ ટુ પબ્લિક પ્રોપર્ટી એક લાગે છે આ ડ્રાઈવર ના સંચાલક સામે કયા પગલાં લે છે ઘણી વખત ટોલ પ્લાઝા પર બનાવ બનતા હોય છે ત્યારે પોલીસ સાથે સંકલન કરતા હોય છે પણ પોલીસ ની ક્યાંક ને ક્યાંક મનોસ્થિતિ એવી છે કે ટોલ પ્લાઝા નો ટોલ કલેક્ટ કરવું અમારી જવાબદારી નથી અમે એવું નથી કહી રહ્યા કે ટોલ કલેક્ટ કરવાનું પોલીસ દ્વારા અમે કરાવડાવીએ પણ અમારું કહેવાનું એવું છે કે ટોલ અમે જે કલેક્ટ કરવા જઈ રહ્યા છીએ ત્યારે આવી કોઈ સંવેદનશીલ ઘટનાઓ બને છે ત્યાં કાયદો ને વ્યવસ્થા કથડે છે ત્યાં પોલીસ સહકાર બની રહ્યા ટોલ પ્લાઝા એક એવી વસ્તુ છે આવા જવા નિગમ છે ટોલ પ્લાઝા વાહન વ્યવહાર નું જે પોલીસ અહિયાં ટોલ પ્લાઝા તરફથી ઘણા એના ગુનાઓ ડિટેક્ટ કરતી હોય છે ટોલ પ્લાઝા ના રીતે સહકાર કરતા હોય છે પણ જયારે વાત ટોલ પ્લાઝા ઉપર કોઈ કાયદો ને વ્યવસ્થા કથડે છે ત્યારે હવે ઉપલેટા લોકલ પોલીસ સ્ટેશને જોવાનું છે કે કેટલો સહકાર આપે છે અને આવા જે વાહન ચાલકો છે કાલે કોઈ ઉડાવીને જતું રહ્યું ત્યારે આમાં જવાબદાર કોણ હજુ આજ સુધીમાં કોઈ આજે પણ એક ગાડી એવી જ રીતના સ્પીડમાં બધું તોડફોડ કરીને ગઈ છે